ભરૂચમાં હવે કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ આધુનિક સુવિધાઓથી સજ્જ બન્યું છે. હાલમાં પાલિકા એક emergency rescue tender boat, rescue robot સહિતના અનેક આધુનિક સાધનોથી સજ્જ છે. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો અને જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં અવારનવાર અનેક ઇમરજન્સી આગ, અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે. આ તમામ ઘટનાઓમાં તાત્કાલિક ફાયર બ્રિગેડના લશ્કરો દોડી આવી જીવના જોખમે ભારે જહેમત બાદ કોઈપણ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવતા હોય છે. ઔદ્યોગિક હોનારત સાથે કુદરતી અને કૃત્રિમ આફતોમાં પણ ફાયર ફાઇટર આધુનિક સાધનોથી અકસ્માત, આગ, પૂર, પાણીમાં ડૂબતા લોકોને બચાવવા આધુનિક સાધનોથી સજ્જ બન્યું છે.
હાલમાં ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગ પાસે ત્રણ 12,000 લીટરના વોટર બાઉઝર, એક મિની ટેન્ડર તેમજ એક ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ અને એક મિની ફોમ ટેન્ડર જેટલા વ્હીકલ છે, જેની મદદથી ભરૂચ જિલ્લામાં તેમજ સિટી વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સર્જાય તો ભરૂચ નગરપાલિકા કંટ્રોલ રૂમ 101 આપની સેવામાં કાર્યરત છે. આપ 101 પર કોલ કરો, તાત્કાલિક અમે આપની સેવામાં હાજર થઈશું.